આપણે સર્વ જાણીએ છીએ કે વ્યાસજીએ કહ્યું, પણ વ્યાસજી કોણ હતા? વ્યાસજી કોના ઉપાસક હતા? અને વ્યાસજીએ ક્યાં આ શિવની કઈ પૂજા કરી જેના કારણે આ શાસ્ત્રનું નોલેજ આવ્યું? વ્યાસજી એ પુરાણ આદિ શાસ્ત્રોના પ્રવક્તા છે. વ્યાસ સમસ્ત વેદોને વારંવાર ઉપનિબંધન કરવાના કારણે એમને Ved Vyas નામ એવું આપ્યું છે. એમને વેદને વારંવાર રચીને એમાંથી નિબંધો બનાવ્યા માટે એમને Ved Vyas નામ આપ્યું છે. આપણે સર્વ જાણીએ છીએ કે વ્યાસજીએ કહ્યું, પણ વ્યાસજી કોણ હતા? વ્યાસજી કોના ઉપાસક હતા? અને વ્યાસજીએ ક્યાં આ શિવની કઈ પૂજા કરી જેના કારણે આ શાસ્ત્રનું નોલેજ આવ્યું? ખૂબ દિવ્ય વર્ણન છે વ્યાસજીનું વર્ણન. અને વ્યાસજીએ જે શિવલિંગની પૂજા કરી, જો આપ પણ એ શિવલિંગની પૂજા કરો તો તમારી અંદર બી Ved Vyas જેવું જ્ઞાન આવે. તમે વિચારો એ થાય. જ્ઞાનના જ્ઞાનમ ઈચ્છતુ શંકરમ. ભગવાન શિવની એવી કૃપા છે કે જો તમે શિવને આરાધન કરો ને તો તમને જ્ઞાન ખૂબ મળે. ભગવાન વેદવ્યાસ આશુતોષ ભગવાન શિવના અનન્ય સૌથી મોટામાં મોટા ભક્ત હતા. ઇતિહાસ, પુરાણ, ધર્મશાસ્ત્રના વક્તા છે, ભાષ્યોના રચયિતા છે. યત્ર ભારતે તત્ર ભારતે વ્યાચોશિષ્ટમ જગત સર્વમ. આ વિશ્વનું સંપૂર્ણ જ્ઞાન વિજ્ઞાન એ વ્યાસજીએ કહેલું છે. વ્યાસે નારાયણ સાક્ષાત. વ્યાસજીને ભગવાન વિષ્ણુના અવતાર માનવામાં આવ્યા છે. આ વ્યાસજીએ અનેક શિવલિંગોની સ્થાપના કરી, એમની સેવા અર્ચના કરી અને દરેક પુરાણોએ શિવ પરકની એમને માન્યા છે. વેદવ્યાસ શિવના પરમ ઉપાસક, નિર્દેશક અને વેદવ્યાસની એક વિશિષ્ટ કહી શકાય કે અમને શિવ પ્રત્યે એક અદ્ભુત પ્રેમ.
એક ખૂબ શ્રેષ્ઠ સાધના. કાશી તથા રામનગરમાં ઘણા બધા વ્યાસેશ્વર શિવલિંગ છે. આ રામનગરથી 3 કિલોમીટરના પૂર્વની અંદર ભગવાન વ્યાસનું મંદિર છે અને ભગવાન વ્યાસ સહિત શિવજી પણ ત્યાં બિરાજમાન છે. વ્યાસ પૂર્ણિમાના દિવસે, ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા ખૂબ મોટો મેળો ભરાય છે.